નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો જીરાની ખેતી. જીરાની અંદર કેવા પ્રકારનું ફ્લાવરિંગ મસ્ત તમે જોઈ રહ્યા છો, એની ફૂટ જોઈ રહ્યા છો, ડાળી જોઈ રહ્યા છો અને એની ઉપર આવેલો દાણો, ભરાવદાર દાણો, ઘણી બધી ફૂટ અને ફ્લાવરિંગ જોઈ રહ્યા છો. તો આ જીરાની અંદર કેવા પ્રકારના ખાતરો, કઈ રીતની ટ્રીટમેન્ટ લીધેલી છે એ આપણે ખેડૂત સાથે વાત કરીશું. નમસ્કાર, શું નામ છે આપણું?
રમેશભાઈ પ્રજાપતિ, Tharad.
રમેશભાઈ પ્રજાપતિ, Tharad. રમેશભાઈ, આટલું બધું મસ્ત જીરું છે, ઘટાદાર જીરું છે, ભરાવદાર જીરું છે, એકદમ તમે દાણો જોઈ રહ્યા છો, આ ફ્લાવરિંગ જોઈ રહ્યા છો, હજુ ફૂટ ચાલુ છે અને ઘણી બધી ફૂટ છે. આની અંદર પાયામાં કયો ખાતર વાપરેલો છે?
પાયામાં આ જે મારા હાથમાં જે થેલી છે પૃથ્વી અમૃત પૃથ્વી અમૃત ખાતર અમે વાપરેલો છે.
ખાતર
અને
પાયાની અંદર એટલે કે વાવેતર કરતી વખતે પૃથ્વી અમૃત ખાતર વાવેલો.
પૃથ્વી અમૃત વાપરેલો છે.
હવે પૃથ્વી અમૃત ખાતર વાપર્યો તો તમે અન્ય કોઈ ખાતર વાપરવાની જરૂર પડે ખરા?
હમ
નથી પડતી, માત્ર એક જ ખાતરથી કામ ચાલ્યું થાય.
ના ના, નથી જરૂર પડતી, એક જ.
હવે પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી આ જીરાની અંદર તમને કેવા ફાયદા જોવા મળ્યા?
તો આમ તો પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી એક તો જમીન પોચી રહે,
જમીન પોચી રહે એટલે જમીન સુધરે.
જમીન સુધરે.
બરાબર.
પછી જે અમુક જે આ છોડ જે છે ને એનો ફૂટ આખો અલગ છે, બધો સરખો છે એમ આખા ખેતરમાં.
ફૂટ તમે જોઈ શકો છો મિત્ર, ફૂટ એકદમ સરખી ફૂટ અને એક જ છોડ તમે જોઈ શકો છો, એક છોડ કેટલો ભરાવદાર, ઘેરાવદાર અને એની અંદર તમે જોઈ શકો છો ડાળીઓની સંખ્યા જુઓ, દાણાની સંખ્યા જુઓ અને ફ્લાવરિંગની સંખ્યા જુઓ.
હા, હમ
બીજો કયો ફાયદો જોવા મળે છે?
બસ આમ તો ના સુકારો નથી.
સુકારો આવવાની શક્યતા? બરાબર.
પછી પોણી વખતે કોઈ વચ્ચેના કોઈ પ્રશ્ન બીજા નથી આવ્યા એમ આ ખાતરથી.
બીજો કોઈ રોગચાળાનો પ્રશ્ન નથી આવતો.
ના ના, કોઈ નથી આવ્યો.
બરાબર.
હમ
અને દાણાની સંખ્યામાં અને ફ્લાવરિંગમાં કેવું છે?
દાણામાં જે અન્ય જે રોજ જે વાપરતા હતા કે નહીં એના કરતા આખો અલગ વિશેષ જ એમ.
હા, વિશેષ તે મતલબ બીજી કોઈ વસ્તુ વાપરવાની જરૂર ઓછી પડે.
હમ જરૂર નથી પડતી. આ તો વાવેતર વખતે પૃથ્વી અમૃત ખાતર તો નાખીએ ને તો લગભગ બીજા કોઈ ખાતરની વચ્ચે જરૂર પડતી નથી એમ.
બરાબર બરાબર.
હમ
અને વાત કરો રમેશભાઈ ખર્ચાની, તો અન્ય ખાતરો વાપરતા હશો પહેલાના સમયમાં અને અત્યારે વાપરો છો?
હમ હા, એટલે આમ તો જુઓ કે આ પૃથ્વી અમૃત જ્યારે ખાતરની અમને વાત મળી ને ત્યારે અમને પણ એવું હતું કે કદાચ આ આ જે સારી વસ્તુ છે તો કદાચ ભાવાના ઊંચા છે એમ.
બરાબર બરાબર.
પણ આમ બધા બધી રીતે સરખામણી કરો તો આ પચીસ કિલોનું કટું જે આવે છે તો અન્ય જે ખાતર આવે છે ને એના કરતાં ઘણો ફાયદો છે એમ.
હમ હા, એટલે ભાવમાં સસ્તું
ભાવમાં સસ્તું છે અને સારો છે, ઉત્પાદનમાં સારું છે અને ભાવમાં ખર્ચો ઓછો છે એમ.
અને ઉત્પાદનમાં સારું. બરાબર બરાબર. રમેશભાઈ, કેટલા વર્ષોથી તમે પૃથ્વી અમૃત ખાતર વાપરો છો?
આ પૃથ્વી અમૃત ખાતર અમે ત્રણ વર્ષથી ચાલુ કર્યું વાપરવાનું.
છેલ્લા ત્રણ વર્ષથી તમે આ ખાતર વાપરી રહ્યા છો, તો ભાવમાં તમને સસ્તું લાગ્યું અને ઉત્પાદનમાં સારું મળે એવું તમને દેખાઈ રહ્યું છે અને આ ત્રણ વર્ષથી તમે વાપરા છો.
ત્રણ વર્ષથી. હમ સસ્તું લાગે, ઉત્પાદનમાં સારું છે, દેખાય છે. ત્રણ વર્ષથી અલગ અલગ વખતે રાયડાનું હતું, એક વખત જીરાનું વાવેતર કર્યું હતું, બાજરીનું કર્યું હતું, અને આ પૃથ્વી અમૃત ચાલુ કર્યા પછી આપણે બીજો કોઈ અન્ય ખાતર નાખતા નથી એમ.
બરાબર. મતલબ તમે દરેક ઋતુની અંદર, દરેક પાકની અંદર પૃથ્વી અમૃત ખાતર વાપરો છો અને છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ કર્યું ત્યાર પછીનું આ જ વાપરો છો.
પૃથ્વી અમૃત જ વાપરીએ, પૃથ્વી અમૃત ત્યારથી આ જ વાપરીએ છીએ.
તો તમારો વિડીયો કદાચ બીજા ખેડૂત મિત્રો જોતા હશે અને એમને આવી ખેતી કરવી હોય અને પૃથ્વી અમૃત વાપરવું હોય તો તમારી શું સલાહ છે?
હમ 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 બસ અમારી એક જ સલાહ છે કે કોઈ પણ વસ્તુ શું છે કે આપણે આમ ટ્રાય કરો ને તો ખબર પડે એમ.
બરાબર. મતલબ તમે ઉપયોગ કરો તો ખબર પડે.
હવે હા, ઉપયોગ કરો તો ખબર પડે. મેં છેલ્લા ત્રણ વર્ષથી આ જે પહેલી શરૂઆત કરી ત્યારે મેં ઓછો નાખેલો, પણ મને એમ લાગ્યું કે ના, ઓછો નાખ્યો તો રિઝલ્ટ છે તો આને પૂરેપૂરો ખાતર નાખવો જોઈએ.
હમ બરાબર
પહેલાં અમે એક જ કટો નાખ્યું હતું, જે બધી સરખામણી પ્રમાણે બે થી ત્રણ કટા નાખવો પડે એમ.
બરાબર. હમ બરાબર.
એટલે એ રીતે પછી જે આપણે અન્ય ખાતર નાખતા હતા એટલી સરખામણી પ્રમાણે ખાતર નાખો તો પણ ભાવમાં એના કરતાં સસ્તો પડે છે, ભાવમાં સસ્તો પડે છે, ઉત્પાદન સારું મળે છે એમ.
હમ. મતલબ ભાવમાં સસ્તું પડે અને ઉત્પાદન સારું મળે. બરાબર. તો આટલી માહિતી આપવા બદલ રમેશભાઈ ખૂબ ખૂબ તમારો આભાર.